કલેકટર કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક મળી હતી. VADODARA કલેકટર કચેરી ખાતે આજરોજ સંકલન સમિતિની બેઠક મળી હતી. ધારાસભ્ય યોગેશ પટેલના આક્ષેપો બાદ પહેલી સંકલન સમિતિની બેઠક મળી હતી. બેઠકમાં સાંસદ હેમાંગ જોશી, ધારાસભ્ય યોગેશ પટેલ, અક્ષય પટેલ, ચૈતન્ય દેસાઈ, કેયુર રોકડિયા, મનીષાબેન વકીલ, ચૈતન્યસિંહ ઝાલા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે વિવિધ મુદ્દાઓ વરસાદ પહેલા જે તે વિસ્તારમાં પાણી ભરાય છે તે સંદર્ભે રેલવે દ્વારા અંડરપાસ બનાવ્યા છે, તેમાં પાણીના કારણે થતી સમસ્યા સંદર્ભે સૂચનો કર્યા છે. એમજીવીસીએલના સ્માર્ટ મીટરો બાબતે પણ સૂચન કર્યા છે. એનપીએસએસમાં જે રીતે પોલીસ વિભાગે સી ટીમ સાથે સંકલન કરી કાર્યક્રમ યોજીએ છે તે પ્રકારે જિલ્લા પોલીસ વડાના સંકલનમાં આ પ્રકારના કાર્યક્રમ યોજાય તેની તાકીદ કરી છે. સિક્કિમમાં પરિવાર ફસાયો છે તે બાબતે ડીએમ સાથે ચર્ચા કરી છે, જરૂરી પગલાં લેશે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા જણાવ્યું હતું કે ડભોઈ વિધાનસભામાં ખાસ કરી એસટીપી ખલીપુરા ખાતે બનાવવાની જાહેરાત થઈ હતી, છતાં જમીન ફાળવણી થઈ નથી, તે બાબતે ચર્ચા કરી છે. ડભોઈ સમિયાલા નવીન રેલવે લાઇન નાખવાની કામગીરીનું ટેન્ડર બહાર પડ્યું છે, જમીન સંપાદન થઈ નથી. જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં વિદ્યાર્થીઓને આભૂષણ માટે ટ્રેનિંગ આપવામાં આવી છે, તે ટ્રેનિંગમાં શાળા દીઠ પંદર હજાર રૂપિયા છે. ડભોઈ વિધાનસભાની શાળાઓમાં ટ્રેનિંગ થઈ નથી છતાં ચૂકવણી થયાનું ધ્યાને આવેલ છે, તો તે મામલે તપાસ થાય અને દોષિતો સામે પગલાં લેવાની વાત કરી હતી. એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પાણી મુદ્દે થયેલ રજૂઆતો બાદ યોગ્ય વ્યવસ્થા કરવા રજૂઆત કરી હતી. જરોદ મછલીપુરાના વિદ્યાર્થીઓને બસની યોગ્ય સુવિધા સહિતના મુદ્દે રજૂઆત સૂચન કર્યા હતા.
શિક્ષણ સમિતિની અંદર આપણા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર પોલીસ વિભાગ અને સી ટીમની સાથે સંકલન કરીને આપણે કાર્યક્રમ યોજીએ છીએ. તે જ પ્રકારે જિલ્લા પોલીસ વડાના સંકલનમાં આ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે એમાં માટેની તાકીદ કરી છે.
સિક્કિમમાં પણ VADODARAના પરિવાર પરિવાર ફસાયા છે.
સિક્કિમમાં જે પરિવાર જે આપણો ફસાયો છે ત્યાં લેન્ડસ્લાઇડ અને હવામાન એટલું સારું નથી, એને કારણે જે હાલાકી ભોગવી ભોગવી રહ્યા છે એ બાબતે અમે ત્યાંના ડીએમ સાથે ચર્ચા કરી છે. ત્યાંના ડીએમે અમને સકારાત્મક અભિગમ દાખવ્યો છે, અમને એમનું એક લોકેશન પણ આપ્યું છે અને એવું પણ કહ્યું છે કે એ બાબતે તમામ જે જરૂરી પગલાં છે એ એ લોકો લેશે. એમના પરિવાર સાથે એમને બીજા નંબરથી વાત પણ કરાવી લીધી છે, એટલે મારી આપના માધ્યમથી સર્વેને એ બાબતની ખાતરી છે કે એ પરિવાર હેમખેમ રહે એ બાબતે સંપૂર્ણપણે અમે ચિંતા કરીશું.
આજે લોકસભાની ચૂંટણી પછી પહેલીવાર સંકલન સમિતિ કલેક્ટરના અધ્યક્ષસ્થાને મળી હતી. એમાં દરેક ધારાસભ્યએ પોતપોતાની રજૂઆત કરી છે, જેમાં ડભોઈ વિધાનસભામાં ખાસ કરીને એસટીપી ખલીપુર ખાતે બનાવવાનું છે, જેની જાહેરાત મુખ્યમંત્રીએ કરી હતી, છતાં જમીન એલોટ નથી થઈ, એ બાબતની ચર્ચા કરી છે અને તાત્કાલિક જમીન એલોટ કરવા માટેની વાત થઈ છે. બીજા નંબરે ડભોઈ સમય નવીન રેલવે લાઇન જે નાખવાની કામગીરીનું ટેન્ડર બહાર પડ્યું છે, જમીન સંપાદનો થઈ નથી. જિલ્લા પંચાયતના આરએનબી ડિપાર્ટમેન્ટ પાસે એ લોકોએ ગરનાળા બત્રીસ જેટલા ગરનાળા આવે છે એની એનઓસી માંગી છે, પણ એ ગરનાળા ટેકનિકલી રીતે જે બનાવવા જોઈએ રેલવેવાળા એને અંડરગ્રાઉન્ડ બનાવવા માંગે છે, જેના લીધે પાણી ભરાવાની સમસ્યા અત્યારે જે થાય છે વધારે પ્રમાણમાં થાય, એટલા માટે ધ્યાન દોર્યું કે એનઓસી આપતા પહેલાં એમની પાસે ટેકનિકલ બધી કામગીરી કરવી પડે. એ સાથે સાથે જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત શાળાઓમાં સરકાર તરફથી વિદ્યાર્થીઓને આત્મરક્ષણ માટે જે ટ્રેનિંગ આપવામાં આવે એ ટ્રેનિંગમાં વ્યક્તિદીઠ પંદર હજાર રૂપિયા, શાળા દીઠ પંદર હજાર રૂપિયા. હવે આવી ડભોઈ વિધાનસભાની ડભોઈ તાલુકાની ત્રણ શાળાઓમાં કોઈ ટ્રેનિંગ અપાઈ નથી અને નેવું ટકા શાળાઓમાં ટ્રેનિંગ નથી અપાઈ, છતાં ચૂકવણું થયાનું ધ્યાન પર આવ્યું છે. એ બાબતની રજૂઆત કરીને તાત્કાલિક એના માટે તપાસ સમિતિ મૂકીને એની જે કંઈ પરિસ્થિતિ હોય એ જાણ કરવાનું કીધું છે અને જે એજન્સીએ આવું કોઈ કૌભાંડ કર્યું હોય તો એની સામે પગલાં લેવાની પણ વાતચીત કરવામાં આવી છે. સાથે જ ઐતિહાસિક ટેન તલાવ જે ભરવા માટે મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપેલી, વરસ જેવો સમય થયો, સરદાર સરોવર નિગમ દ્વારા ગ્રેવિટીનો પ્રશ્ન બતાવવામાં આવ્યો છે, એ બાબતની ચર્ચા કરી છે. મુખ્યમંત્રીશ્રીએ પણ આદેશ આપ્યો છે કે જરૂર જણાય તો બીજી દિશામાંથી પાણી લેવું અને તળાવ ભરવું, એ બાબતની પણ અહીંયા ચર્ચા કરવામાં આવી છે. કલેક્ટરશ્રી તરફથી હકારાત્મક વાતો કરવામાં આવી છે. ચાનોદ કરનાળી ખાતેના ત્રિવેણી સંગમ પર જે ઘાટ બનાવવાનું હતું ને જે કામગીરી શરૂ થઈ હતી ચાલીસ કરોડ રૂપિયાના ખર્ચને, ટેકનિકલ ખામીઓને લીધે કામગીરી બંધ થઈ છે, કોન્ટ્રાક્ટર ભાગી ગયા છે, નવેસરથી એ કામગીરી કરવાની સૂચના આપવામાં આવી છે, એની કામગીરી પણ આગળ વધે એને માટે પણ રજૂઆત કરી છે. સાથે જ અણખોલ, ખટંબા, આમોદર એ બધા ગામોમાં નવું ડેવલપમેન્ટ જે રીતે થઈ રહ્યું છે અને એમાં પાણીની સમસ્યાઓ લોકોની છે, એ સમસ્યાનો ઉકેલ માટે વધારાનું પાંચ એમએલડી પાણી મળવું જોઈએ, જે મળી શકતું નથી, એ બાબતની ચર્ચા મેં અને વાઘોડિયાના ધારાસભ્યએ કરી છે અને આ લોકોને પાણી વધારાનું આપે ને પહેલાં રહેઠાણ વિસ્તારમાં પાણી આપવામાં આવે અને પછી જ કોમર્શિયલ પ્રિમાઇસીસોને આપવામાં આવે અને જે કંઈ ગેરકાયદેસર કનેક્શનો એ વિસ્તારોમાં લેવામાં આવે છે, તાત્કાલિક એની પર પગલાં લેવાની પણ અમે રજૂઆતો કરી.
લોકસભાની ચૂંટણી પછી આ ભાજપમાં ચૂંટાયા પછી આ પ્રથમ સંકલનની બેઠક હતી, કયા પ્રશ્નો હતા?
એક તો બોતેર ગામ પાણી પુરવઠા યોજનાની અંદર મહીસાગર નદીની અંદરથી ડાયરેક્ટ પાણી પાણી પુરવઠા લઈ અને એનો ફિલ્ટરેશન કરીને લોકોને આપતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ પાણી લેવાથી એની અંદર માછલી અને કચરાનું પ્રમાણ પુષ્કળ આવવાથી ગ્રામજનોની રજૂઆત મારી પાસે આવી હતી કે ભાઈ, આ પાણી અમને પાણીની અંદર સ્મેલ આવે છે, પાણી ચોખ્ખું નથી મળતું. એ માટે થઈને આજે સૂચના આપવામાં આવી કે ભાઈ, આ જે કંઈ વ્યવસ્થા કરવાની છે એ ટ્રેન્ચ વેલ કરીને તમે પાણી આપો. સીધું પાણી આપવાથી આ બધા પ્રશ્નો ઊભા થતા હોય. એટલે એક તો આ પાણી પુરવઠાનો મેઇન પ્રશ્ન હતો. બીજો અમારા જરોદ, મછલીપુરા અને એ બાજુના ગામોમાં બાળકો કોલેજની અંદર જતા હોય, કોલેજ જવા માટે બસની વ્યવસ્થા, ત્યાંથી જે કંઈ બસો નીકળે છે એ બસો બાળકોને લઈને નથી જતી, ઊભા નથી રાખતા એવી ફરિયાદ હતી. એટલે બાળકોને કોલેજ જવામાં મુશ્કેલી પડતી હોય એટલે તમામ બસોને ત્યાં ઊભી રાખવામાં આવે. એ સિવાય ગોતાલ અને એ ગામમાં જે પંદર વર્ષથી માઇનોર કેનલ બંધ છે અને ખેડૂતોને પાણી નથી મળતું, તો આજે એ પણ મારું સૂચન હતું અને એ સૂચનને પણ એ લોકોએ ધ્યાને લઈ અને તાત્કાલિક અમે કરશું એવી ખાતરી આપી છે. વાઘોડિયા વિધાનસભાની ઘણી બધી આંગણવાડીઓ બેસવા લાયક નથી, એ અગાઉ પણ મારી રજૂઆત હતી. આ રજૂઆત ફરીવાર કરવામાં આવી છે કે ભાઈ, તાત્કાલિક તમે આંગણવાડીઓ નવી બનાવો, જેથી કરીને બાળકોને બીજે બેસીને બેસાડવા પડે છે એ બેસાડવા ના પડે.
આ ઇલેક્શન પછીની આ પહેલી સભા હતી, એટલે ઘણા અધિકારીઓની બી ફરિયાદ, એટલે અધિકારીઓ પ્રત્યે બી ફરિયાદો છે કે અધિકારીઓ બી કામ નથી કરતા.
ખરેખર એવું છે કે મિટિંગો ઉપર મિટિંગો, ટાઈમ તમે કોઈ પણ વસ્તુનો લિમિટ હોવી જોઈએ કે ભાઈ, આ સંકલનની અંદર પ્રશ્ન કરો છો તો આવતી સંકલન જ્યારે મળે ત્યાં સુધી તમામ ધારાસભ્યોનો પ્રશ્નો જે કંઈ હોય એનો નિકાલ થઈ જવો જોઈએ. એ ખરેખર થતો નથી.